શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠ, વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 6, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. હિરણમય સ પુરુષ સહસ્ર પરિવત્સરાન અંડકોશ ઉવાસાપ્સુ સર્વસત્વોપબૃંહિતઃ. શબ્દાર્થ: હિરણમય વિષ્ણુ, જે વિરાટ રૂપ પણ ધારણ કરે છે, સહ તે, પુરુષ ભગવાનનો અવતાર, સહસ્ર હજાર, પરિવત્સરાન દિવ્ય વર્ષો, અંડકોશે બ્રહ્માંડમાં, ઉવાસ રહ્યા, અપ્સુ જળ પર, સર્વસત્વ તેમની સાથે રહેલા બધા જીવો, ઉપબૃંહિત આ રીતે ફેલાયા. અનુવાદ: હિરણમય નામે પ્રસિદ્ધ વિરાટ પુરુષ વિશ્વના જળ પર 1000 દિવ્ય વર્ષ સુધી રહ્યા અને બધા જીવો પણ તેમની સાથે જ શયન કરી રહેલા હતા. ભાવાર્થ: ગર્ભોદકશાયી વિષ્ણુ રૂપે ભગવાને પ્રત્યેક વિશ્વમાં પ્રવેશ કર્યા પછી અડધું અડધું વિશ્વ જળથી ભરી દીધું હતું. ગ્રહમાલાનું વ્યક્ત વિશ્વરૂપ બાહ્ય અવકાશ જે આપણને દેખાય છે તે સંપૂર્ણ વિશ્વનો ફક્ત અડધો ભાગ જ છે. વિષ્ણુ ભગવાન વિશ્વમાં પ્રવેશ કરે તે પછીના અને વિશ્વ પ્રકટરૂપ ધારણ કરે તે પહેલાંના સમય વચ્ચે 1000 દિવ્ય વર્ષનો સમયગાળો હોય છે. મહત્તત્વના ગર્ભમાં પ્રવેશ આપવામાં આવેલા બધા જીવોને ગર્ભોદકશાયી વિષ્ણુના અવતાર સાથે બધા બ્રહ્માંડોમાં વિતરિત કરવામાં આવે છે અને જ્યાં સુધી બ્રહ્માજી જન્મ ન લે ત્યાં સુધી તે બધા ભગવાનની સાથે સૂઈ રહે છે. વિશ્વમાં બ્રહ્માજીનું જીવન સૌથી પહેલું શરૂ થાય છે અને તેમનામાંથી બીજા બધા દેવતાઓ અને જીવંત પ્રાણીઓ જન્મે છે. માનવ જાતિનો આદિપિતા મનુ છે અને આથી જ માનવ જાતિને સંસ્કૃતમાં મનુષ્ય કહેવામાં આવે છે. ભિન્ન ભિન્ન બધી જ ગ્રહમાળાઓમાં ભિન્ન ભિન્ન શારીરિક ગુણો ધરાવતી માનવ જાતિ વિસ્તરેલી છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે કૃષ્ણ. સહસ્ર પરિવત્સરાન, 1000 પરિવત્સરાન દિવ્ય વર્ષો, 1000 દિવ્ય વર્ષ સુધી આપણે બધા ભગવાન વિષ્ણુ ગર્ભોદકશાયી વિષ્ણુના પેટમાં રહીએ સુપ્ત અવસ્થામાં. વિચારો, હિરણમય સપુરુષ, એ હિરણમય પુરુષ મીન્સ વિષ્ણુ ભગવાન, એ ભગવાન વિષ્ણુના પેટમાં આપણે રહીએ છીએ. અને ક્યારે અંડકોશ ઉવાસ આપશું, જ્યારે ભગવાન અંડકોશમાં પ્રવેશીને, મીન્સ બ્રહ્માંડમાં ગર્ભોદકશાયી વિષ્ણુ પ્રવેશ કરે છે અને ઉવાસ સૂઈ જાય છે. અપસુ મીન્સ જળ ઉપર, જળ ઉપર શયન કરે છે. એટલે આ કેટલી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. કેવી રીતે વિશ્વનું સર્જન થાય છે, જીવોનું સર્જન કેવી રીતે થાય છે, આપણે બધા તુચ્છ ક્ષુદ્ર જીવો કેવી રીતે સર્જાય છે અને આપણી શું પરિસ્થિતિ છે એ તો જુઓ. ભગવાન આપણે જ્યારે આ વિશ્વનો વિનાશ થાય છે, ભૂતવા ભૂતવા પ્રલીયતે, ચાર પ્રકારના વિનાશ થાય છે. એમાં આજે સર્જન થાય, બ્રહ્માનું જ્યારે સર્જન થાય છે એ પહેલાં બધું આખું વિશ્વ નાશ થઈ જાય છે. જ્યારે ભગવાનનો જન્મ થાય છે એ પહેલાં, એટલે બ્રહ્માના જ્યારે 100 વર્ષ પૂરા થાય છે ત્યારે આખું વિશ્વ નાશ થાય અને પછી બ્રહ્માંડ પણ નાશ થઈ જાય છે. મીન્સ બધા બ્રહ્માંડ નાશ થઈને ભગવાન મહાવિષ્ણુના પેટમાં ચાલ્યા જાય. આપણે બધા યશેસ્વની શીતકાલ મથાવલંબ્યો, ભગવાનના એ શ્વાસમાં આપણે બધા ચાલ્યા જાય, બધા બ્રહ્માંડો ચાલ્યા જાય છે.
અને એ સમય બધું જ નાશ, મહત્તત્વ પણ નથી હોતું. તો અહીંયા એ રીતે સર્જન થાય છે, ફરી મહત્તત્વ ઉત્પન્ન થાય છે અને મહત્તત્વમાં બધા જીવોને મૂકવામાં આવે છે મહાવિષ્ણુ. અને પછી એ બધા જીવોને જુદા જુદા બ્રહ્માંડો બની, એમાં ગર્ભોદકશાયી વિષ્ણુ જે ક્ષીરોદકશાયી વિષ્ણુ અથવા અરે સોરી કારણોદકશાયી વિષ્ણુ હોય છે, મહાવિષ્ણુ, તો એ વિસ્તાર કરે છે ને દરેક વિશ્વમાં, દરેક અંડકોશમાં, અહીંયા લખ્યું ને અંડકોશા ઉવાસ આપશું, તો આ ગર્ભોદકશાયી વિષ્ણુ કે અંડકોશમાં જાય છે દરેક વિશ્વને ગર્ભોદકશાયી, અને એ આખા વિશ્વને જળથી ભરી દે છે, અડધા વિશ્વને પ્રવેશીને. એટલે નારાયણ, નાર એટલે જળ અને અયન એટલે શયન કરે છે. નારાયણ ભગવાનનું નામ કે અડધા વિશ્વને ભરી દે ને પછી, એટલે આપણી જે પૃથ્વી છે ત્યાં પછી જે પાતાળ લોક, તો પાતાળ લોકના નીચેથી આ ગર્ભોદક સાગર શરૂ થાય. વિચારો, એ જે સાગર આખું ભરી દે, કેટલો વિશાળ સાગર હશે. આપણે અત્યારે જે સમુદ્ર જોઈએ છે એ તો બહુ નાનો કહેવાય, એની પણ લિમિટ નથી દેખાતી આપણને. તો આ જે ગર્ભોદક સાગર છે એનું તો શું હશે? અને આપણી સ્થિતિ તો જુઓ કે આપણે બધા શયન કરીએ છીએ સહસ્ત્ર સહસ્ત્ર વત્સ સહસ્ત્ર પરિવત્સરાન, પરિવત્સરાન દિવ્ય વર્ષ સુધી શયન કરીએ છીએ. આપણે કેટલું ઊંઘીએ છીએ. 1000 વર્ષ એટલે શું? અહીંયા આપણે 4 કલાક થાય એટલે એલાર્મ વાગી જાય, ઉઠી જઈએ છીએ. પણ કેટલા વર્ષો શયન કરીએ છીએ, એટલે આપણી કન્ડિશન કેવી છે વિચારો. અને આપણે શું સમજીએ આપણી જાતને? હવે જાગ્યા છે, જાગ્યા ત્યાંથી સવાર, હવે રાત નથી પડવા દેવાની. હવે રાત નહીં પડવી છે આપણે, નહીંતર પાછા આત્માનો વિનાશ થશે. વિનાશ મીન્સ પાછા આપણે શું કહેવાય, ભૂતવા ભૂતવા પ્રલીયતે, આ વિશ્વનો વિનાશ થશે અને પાછા આપણે ગર્ભ કારણોદક સાગરમાં શયન કરતા મહાવિષ્ણુના શરીરમાં ચાલી જઈશું, ત્યાંથી પાછા ગર્ભોદકશાયી વિષ્ણુના શરીરમાં રહીશું. કેવી આપણી હાલત થશે? એટલે આપણે આમાંથી એ શીખવાનું છે કે આપણે ટાઈમ જોયા કરીએ, ટાઈમ જોઈએ છે રોજ, તારીખ જોઈએ, ટાઈમ જોઈએ, સમય જોઈએ છે, પણ એ સમય પટ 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 પસાર થઈ રહ્યો છે. તો આ તો કેટલો મોટો સમય છે. આપણી પાસે આ સમય નથી તો એ સમય ક્યાં રહેશે? આપણે એની કલ્પના પણ નહીં કરી શકીએ. પણ એ બધું યસ્યૈકનિશ્વસિત કાલ મથાવલંબ્ય જીવંતી લોમ વિલજા જગદંડ નાથા. જગદંડ નાથા ભગવાન. જગદંડ મીન્સ આંડકોશ. અહીંયા આંડકોશ જે લખ્યું છે જગદંડ, વિશ્વ અંડ, અને અહીંયા આપણે એ જ લખ્યું છે આંડકોશા, એટલે કે બ્રહ્માંડમાં. તો આપણે એ બ્રહ્માંડ ભગવાનના એક શ્વાસમાં નાશ થઈ શકશે અને બ્રહ્માજી સહિત બધા ચાલ્યા જશે. તો હવે આમાં સ્વર્ગ ક્યાં આવ્યો? સ્વર્ગમાંથી ઉપર જતાં જતાં બ્રહ્મલોક સુધી આપણે પહોંચીએ, અને ત્યાર પછી બ્રહ્મલોકમાંથી પણ જ્યારે વિશ્વનો વિનાશ થાય ત્યારે જે ભક્તો હોય તે બધા બ્રહ્માજી સાથે એમની મુક્તિ મળી જાય છે. અને જો મુક્તિ નહીં મળે તે બધા બ્રહ્માજી સહિત પાછા મહાવિષ્ણુના શરીરમાં પ્રવેશે. વિચારો. એટલે અહીંયા ભગવદ્ ગીતામાં પણ 8મા અધ્યાયમાં બહુ સુંદર વસ્તુ કહી છે કે આજે પરસ્તસ્માસ્તુ ભાવન્ય વ્યક્તો વ્યક્ત સનાતન. આ ઉપરાંત એક બીજી સનાતન પ્રકૃતિ છે. તે શું છે? યહ સ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ. એ જે પ્રકૃતિ છે આધ્યાત્મિક જગત, ત્યાં ભૌતિક જગતના નાશ થયા પછી પણ નાશ નથી પામતી. વિચારો. એટલે એમાં ભગવાન કહે છે કે પછીના શ્લોકમાં 8મા અધ્યાયના 20મા અને 21મા શ્લોકમાં કહે છે કે અવ્યક્તો અક્ષર ઇત્યુક્તસ્તમાહુ પરમામ ગતિમ. તો આજે જેમાં યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ ધામમ પરમમ મમ, કે એ ધામ જેમાં જાય છે તે જેને મળી જાય છે તે પછી આ તદ ધામ પરમમ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે, કે જેને પ્રાપ્ત કર્યા પછી કોઈ પાછું આવતું નથી. તો આપણું લક્ષ્ય આ હોવું જોઈએ કે ભગવાનનું ધામ પ્રાપ્ત કર્યા પછી પાછું આપણે આ ભૂતવા ભૂતવા પ્રલયતે નથી થવાનું. હા, કે જે વારંવાર રાત્ર્યાગમે પ્રલીયંતે તત્રૈવાવ્યક્ત સંજ્ઞકે. બ્રહ્માજીની રાત્રિ આવશે એટલે પાછો આ પ્રલય થઈ જશે. અને પછી બ્રહ્માજીના દિવસો પતશે, બ્રહ્માજીનું મૃત્યુ થશે ત્યારે પાછો પ્રલય થશે.
અને એક આત્યંતિક પ્રલય, એટલે આ જ્યારે આપણું મૃત્યુ થાય છે આત્યંતિક પ્રલય કહેવાય. ચાર પ્રલયમાંથી એ આત્યંતિક પ્રલય એટલે બધું ફિનિશ, આ શરીર સાથે બધું ફિનિશ. એટલે આપણે આ સમજવું છે કે આપણે ભગવાનના ધામમાં જઈને જવું જોઈએ, એ જ આપણો ધ્યેય હોવો જોઈએ. બીજી બધી વસ્તુ ટેમ્પરરી છે, ક્ષણિક છે. એ બધી વસ્તુ આપણે એટલી મહત્વની નથી. આપણું મુખ્ય કાર્ય આ હોવું જોઈએ. અને આ બધી વસ્તુ ભગવદ્ ગીતામાં છે. વિચારો તમે, આઠમા અધ્યાય ભગવત પ્રાપ્તિ એ શ્લોકમાં બહુ ડિટેલમાં બહુ સરસ રીતે સમજાવ્યું છે. ડિટેલમાં અહીંયા આપે છે ભાગવતમાં, પણ જ્યારે આપણે ભગવદ્ ગીતા વાંચીને પછી ભાગવતમ વાંચીએ અને ભાગવતમમાં આ બધી એક એક વસ્તુ સમજીએ ત્યારે આપણને ખબર પડે કે કઈ રીતે ભગવદ્ ગીતામાં ભગવાન બધી હિન્ટ આપે છે. કઈ રીતે બ્રહ્માજી સહસ્રયુગ પર્યંતમ, સહસ્રયુગ પર્યંતમ અહર્યદ બ્રહ્મણો વિદુઃ. જાણો કે 1000 યુગ પતે ત્યારે બ્રહ્માજીનો એક દિવસ પતે છે. કેવી રચના ભગવાને કરી, વિચાર નહીં. અને આપણું તો 100 વર્ષ પતે ને ક્ષણિક, કમાલ દલા જલા જીવન ટલમલ, તરત ચાલ્યું જશે જીવન. કેટલું ફાસ્ટ ચક્ર ફરે છે અને આપણું જીવન ચાલ્યું જશે. હમણાં થોડા સમય પહેલાં મેરેથોન આવ્યો હતો ને પાછો મેરેથોન આવ્યો. આ મેરેથોન પણ ચાલ્યું છે, પાછો બીજો આવશે, ત્રીજો આવશે, ચોથો આવશે, પાંચમો આવશે. આમ કરતાં કરતાં આપણું જીવન પતી જશે. પણ જો આ સમય દરમિયાન આપણે ભગવાનની ભક્તિ તીવ્રેણ ભક્તિ યોગેન, તીવ્રતાથી ભક્તિ કરી દઈશું, તો ભગવાન કહે છે કે યમ પ્રાપ્ત ન નિવર્તન્તે તદ ધામમ પરમમ, આપણે ધામમાં ચાલી જઈશું. તો અને ફરીથી સર્જન થશે. અને પહેલાં આ બધું બનાવી દીધું ભગવાને, અને પછી ગર્ભોદકશાયી રૂપે પ્રવેશે છે, અને એક એક કણમાં ભગવાન પ્રવેશે છે ક્ષીરોદકશાયી રૂપે, પરમાત્મા રૂપે. કેટલી સરસ સિસ્ટમ ભગવાન બનાવે છે. મૂર્ખ લોકોને નહીં સમજાશે, મૂર્ખ લોકો આને મિથોલોજી, દંતકથા કહેશે કે આવું કંઈ નહીં, ડરાવવા માટે આવું બધું કહેવામાં આવ્યું છે. પણ નહીં, ભાગવતમ રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, વ્યાસદેવે લખ્યું, નિંબાર્કાચાર્ય, આ બધા મહાન મહાન આચાર્યો સ્વીકાર્યું છે અને આના ઉપર ટીકા પણ લખે છે. એ કેવી રીતે આપણે એને ઠુકરાવી શકીએ કે નહીં આવું કંઈ નહીં હોઈ શકે?
આવું નહીં હોય તો તમે બીજી થિયરી આપો, તમે સિદ્ધાંત આપો, પણ તમારા સિદ્ધાંત કોઈ કામના નથી, કારણ કે તમે મનગઢંત સિદ્ધાંતો છે. એક ક્ષુદ્ર જીવ જેમ કૂવામાં રહેલ દેડકો, કૂપમંડુક જ્ઞાન કેટલું સમજી શકશે? કૂવાની બહાર એને કાંઈ નહીં સમજ પડે. આપણે બધા એવા જ છીએ, પણ શ્રીમદ ભાગવતમ આપણને વિસ્તારથી આપણો ઇતિહાસ સમજાવે છે કે તમે ક્યાં હતા, કેવી રીતે આવી રહ્યા છો, કેવી રીતે તમે જન્મ લીધો, પાછું તમારું મૃત્યુ થશે, અને કેવી રીતે ભગવાન આનું સર્જન કરે છે. આ ધ્યાનપૂર્વક સમજવાથી, ગ્રહણ કરવાથી આપણે ધીમે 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 આપણે એમાં જ્ઞાન આવશે અને ધીમે ધીમે આપણે ભગવાનની ભક્તિ કરતાં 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 મૃત્યુના અંત પછી આપણે ભગવદ્ધામમાં અથવા ભગવાનના સંગમાં જઈશું. અને ત્યાં ગયા પછી આપણે આ મરતી જગતમાં આવું નથી પડતું. ઠંડી લાગે, ગરમી લાગે, તાવ આવે, ત્રણ પ્રકારની ત્રિતાપ આ જગતમાં છે. તો એમાંથી આપણે નીકળવાનું એ જ આપણો જીવનનું લક્ષ્ય છે. ક્યાં આવા જગતમાં રહેવું કે જ્યાં વારંવાર જન્મ મૃત્યુ થયા કરે? જલ્દી બહાર નીકળવામાંથી. એ જ શિક્ષા આમાં આવી રહી છે કે જો તમે આ નહીં સમજશો કે આંડકોશો ઉવાસ આપશું સહસ્ર પરિવત્સરાન, સહસ્ત્ર દિવ્ય વર્ષો સુધી તમારે રહેવું પડશે નહીંતર. અને પછી સર્વસત્વોપબૃંહિતમ, પછી આ બધા જીવો આ રીતે ફેલાઈ જશે. સર્વસત્વ તેમની સાથે બધા ભગવાન સાથે બધા જીવો ફેલાઈ જશે. ભગવાન પણ ફેલાશે, મીન્સ પરમાત્મા રૂપે એક એક કણમાં જશે અને જીવો પણ એક એક જગ્યા વિસ્તાર પામશે. એમાંથી આપણે અત્યારે એક જગ્યા આવ્યા છે. આપણે અત્યારે રામજી મંદિરમાં બેઠા છીએ, પણ કેટલો સમય બેસીશું? જેમ અહીંયા બધા જીવો હોય, કીડી, મંકોડા, બેક્ટેરિયા 5 મિનિટ, 5 સેકન્ડ, 10 સેકન્ડ, 20 સેકન્ડ જીવે અને એમનું તો આખું જીવન પતી જાય છે. વિચારો તમે, તો આપણું પણ એનાથી વિશેષ નથી જીવન. એટલે આ જીવનને સમજવાનું કેટલું કેટલું ઓછા સમય માટે આપણને જીવન મળ્યું છે એની આપણે કલ્પના નથી. એટલે અવ્યર્થ કાલત્વમ, આપણે એક ક્ષણ પણ બગાડવી નહીં જોઈએ. અવ્યર્થ કાલત્વમ, કાળ સમય, સમયને બગાડવો નહીં જોઈએ. જે સમય મળ્યો છે તે સમયમાં ભગવાનની ભક્તિ કરીને ભગવાનનું શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, નવઢા ભક્તિ કરીને આપણે આપણું જીવન એ કરી દેવું છે. કારણ કે હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ, આ કળિયુગમાં માત્ર હરિનામથી આપણે આ બધું સમજીને આપણું જીવનને ધન્ય કરી શકીએ. હરિનામ લેવાથી આપણી બુદ્ધિ ઠેકાણે આવે છે.
નહીં તો આપણે આ જ્ઞાન નહીં મળી શકતે. આ ભગવાન ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી આ કળિયુગમાં માત્ર હરિનામ લેવાથી આપણે ગમે તેટલા પાપ કર્યા હોય, ગમે તેટલો આપણો ફોલ ડાઉન થયું હોય કે ગમે ત્યાં આપણે પતન પામ્યા હોય, કૂતરા ગયા જન્મો કૂતરા હતા, બિલાડા હતા, ગધેડા, વાંદરા, જે હોય તે જન્મો બધા થઈ ગયા, પણ ખાલી હરિનામ આપણને બચાવી શકશે. એટલે હરિનામનું કેટલું મહત્વ છે એ સમજવું છે. કેટલું મહત્વ છે હરિનામનું. હરે નામ, હરે નામ, હરિનામ એવું કેવલમ. એટલે આપણે જે જપ કરીએ છીએ એ કેટલા ઇમ્પોર્ટન્ટ છે. તમે વિચારો, આ એક શ્લોકમાં ભગવાન બતાવે છે કે હજારો વર્ષ સુધી શયન કરે છે અને આપણે પણ શયન કરીએ છીએ. દિવ્ય હજારો પરિવત્સર દિવ્ય વર્ષો શયન કરે, તો આપણે પણ એટલા વર્ષો સુઈ સુષુપ્ત અવસ્થામાં છીએ, કોઈ એક્ટિવિટી નથી કરતા આપણે. અને બધામાંથી છૂટીને આપણે શાશ્વત સમય માટે ભગવાન પાસે જઈ શકીશું અને ત્યાંથી ગયા પછી કોઈ આવવાનું નથી. એટલે આપણું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે. વિચાર છે મારું શું ભવિષ્ય થશે, આપણે બધા વિચારીએ ને, નહીં, ભક્તોનું ભવિષ્ય ઉજ્જવળ છે, કારણ કે એ શાશ્વત સમય માટે દિવ્ય આનંદ, સચ્ચિદાનંદ શરીર મેળવવાનો છે ભક્ત. સચ્ચિદાનંદ, સત મીન્સ શાશ્વત, ચિત્ત જ્ઞાનમય અને આનંદમય. આવું આપણે જોઈએ છે ને, આપણને જ્ઞાન જોઈએ છે, આનંદ જોઈએ છે, શાશ્વતતા જોઈએ છે. આપણને જે આનંદ મળે તે હંમેશા ટકી રહે. પણ આ જગતમાં આનંદ થોડા સમય મળશે, થોડું આપણે કાર્ય કર્યું, થોડો આનંદ મળ્યો, પછી પાછા દુઃખ, પાછો થોડો આનંદ મળ્યો એટલે દુઃખ. એટલે ગુરુપ્રસાદ મહારાજ કહેતા હતા ને ભાગવતમમાંથી કે આપણે આ જગતમાં દુઃખ દૂર કરવા જેવો પ્રયાસ કરીએ, પ્રહલાદ મહારાજ કહે છે, જેવો આપણે દુઃખ દૂર કરવાનો પ્રયાસ કરીએ એટલે એ દુઃખમાં વધારો થવાની શરૂઆત છે. દુઃખ દૂર તો નથી થતું, પણ જેવો આપણે પ્રયાસ કરીએ કે હવે આ બસ આ પરિસ્થિતિ નથી, આપણે બહાર નીકળીએ, તો એવા દુઃખને દૂર કરવાનો પ્રયાસ જ વધારે દુઃખ આપે છે. <laughs> આવી હાલત છે આ ભૌતિક જગતની. તેમાંથી આપણે બહાર નીકળવાનું છે અને ભગવાનને ભજીને ભગવત ધામ જવાનું છે. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન? શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. ગંધે નિધાય તૃણકંપને પત્ય કૃત્વા ચ કાકુશતત એતદહં રવિમ હે સાધવ સકલ દુરા ચૈતન્ય ચરણ. હરે કૃષ્ણ.